Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના વાગી ગયા છે 9, આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે. તો હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દીથી આવી જાય. તો ચાલો આપણે પપ્પાને મળાવીએ. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર બતા દીજીએ, ચાલીએ.
પરિવારને માલિક બનીને નહીં, પરંતુ માળી બનીને સાચવો.
હા, બરાબર.
જે ધ્યાન બધાનું રાખે છે, પણ પોતાનો અધિકાર બીજા પર જતાવતો નથી.
હા, બરાબર છે, સાચે. એનો અર્થ શું થાય?
કે પોતે પરિવારનો માલિક નહીં બનવાનું, કે આપણે કેમ ફેન જેવું એ રીતનું આપણે હોવું જોઈએ એમ, કે બધાને હળી મળીને રહેવાનું, કે હું પોતે હું બધાનું સાચું છું એવું કંઈ હોતું નથી.
હમ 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 હા હા, હું જ કમાઉં છું, હું જ બધું કરું છું એવું નહીં.
હું જ કમાશ આ એવું કંઈ હોતું નથી. આ એવી રીતે નહીં એમ અધિકાર નહીં જતાવવાનો બધા ઉપર, પણ બધા ઉપર પ્રેમ ભાવથી વર્તન કરવાનું.
હમ, બરાબર. ચાલો તો જો અહીંયા કાનુ અને મમ્મી પણ રમે છે. કાનુએ આજે છે ને રાત્રે અમે લેટ આવ્યા હતા, ફ્રેન્ડના ઘરે ગયા હતા ને, તો ત્યાંથી આવીને અંધારામાં કઈ દેખાણું નહીં, કાનૂન ઊંધી લેંગી પહેરાવી દીધી છે. લેંગી ઊંધી પહેરી લીધી છે કાનુએ.
મમ્મા એવું શું લઈ પહેરાય?
પ્રાશિવ,
બોલ બેટા.
ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી છે ને આપણને એક શ્લોક સંભળાવશે. મમ્મી શ્લોક સંભળાવી દો, ચાલો.
ગતિર્ભર્તા પ્રભુ સાક્ષી નિવાસ શરણમ સુહૃત પ્રભવ પ્રલય સ્થાનમ નિધાનમ બીજમ વ્યયમ.
સરસ, ચાલો મમ્મીએ તો એનો શ્લોક સંભળાવી દીધો છે. અને જો પ્રાશિવ તો રમવામાં જ બિઝી છે, હજી જાગ્યો જ છે.
લે લે આ લે
કાલે સાંજનો સૂઈ ગયેલો હતો, 9 વાગે જાગ્યો છે.
એટલે એટલે એટલે
પ્રાશિવ લે.
એ
તો જો અમે સાસુઓ છે ને ફ્રી થઈને બેસી ગયા છીએ, પ્રાશિવ સૂઈ ગયો છે. તો મમ્મી શું કરો છો તમે?
આ જો ને ફોનની અંદર એક રીલ્સ જોઉં છું.
હા
એમાં જો કોઈક ભારતનો એક ખેલાડી કંઈક વિજેતા થયો એવું લાગે છે મને.
હા, જો એ કહેવાનું છે તમને કે આપણે ભારતના ચેસ ચેમ્પિયનશિપમાં 25 નવેમ્બરથી તે 12 ડિસેમ્બર સુધી સિંગાપુરની અંદર ગેમ હતી આ.
હમ. હા
તેમાંથી આપણા ભારતના ચેમ્પિયન બન્યા છે ગુકેશજી કરીને છે, 18 વર્ષના જ છે એ.
હા,
અને યંગેસ્ટ આપણા ભારત માટે તો એટલી ગૌરવની વાત કહેવાય ને કે આટલી નાની ઉંમરમાં એમણે કેટલી સફળતા મેળવી એમ.
સારું જ કહેવાય.
એટલે આપણા ભારત માટે તો એ ગૌરવની વાત છે કે ભાઈ આપણા ચેસમાં ચેમ્પિયનશિપ જીતી ગયા છે ગુકેશજી, તો કોંગ્રેચ્યુલેશન. તો અને મમ્મી આપણે બપોરે શું બનાવશું જમવામાં?
આજે બપોરે ને રીંગણ પડ્યા છે.
હા, તો રીંગણ છે, તો આપણે રીંગણનો ઓળો બનાવીશું. તો આપણે વ્યુઅર્સને પણ બતાવીએ કે આપણે રીંગણનો ઓળો કઈ રીતે બનાવીએ છીએ. તો ચાલો હું તમને બતાવું કે અમે રીંગણનો ઓળો કઈ રીતે બનાવીએ છીએ. હું બધું કટિંગને એવું કરી નાખું, રીંગણ શેકી નાખું અને પછી તમને બતાવું કે હું કઈ રીતે વઘાર કરી અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે બનાવીએ, ઢાબા સ્ટાઇલ કહેવાય ને, એવો રીંગણનો ઓળો કઈ રીતે બને છે એ હું તમને બતાવું. તો ચાલો. તો જો આપણે ભરથું બનાવવાની બધી તૈયારી પ્રિપરેશન કરી લીધી છે. તો હું તમને બતાવું કે શું શું મેં તૈયારી કરી છે. તો જો રીંગણને શેકી અને છાલ ઉખાડીને મેશ કરી નાખ્યું છે. લીલી ડુંગળી, ટામેટાં, લીલું મરચું, ખાંડેલું મરચું, રૂટીન મસાલા, મીઠું, ધાણા બધું તૈયાર કરી નાખ્યું છે. અને અહીંયા જો આપણે તેલ પણ મૂકી દીધું છે. તો ચાલો હું બતાવું તમને કે અમે ભરથું કઈ રીતે બનાવીએ છીએ. તો જુઓ તેલ આવી ગયું છે. તો આપણે એમાં થોડી હિંગ ને 2થી 3 લીલા મરચાં સાંતળી લેશું. હવે તેમાં નાખશું લીલી ડુંગળી. લીલી ડુંગળી નાખી અને ડુંગળી ચડી જાય પછી આપણે નાખશું ટમેટા. તો જુઓ ડુંગળી ચડી ગઈ છે. હવે એમાં નાખી દઈશું ટમેટા. તો જો ટમેટા નાખી દીધા છે. હવે રૂટીન મસાલા કરી નાખશું આપણે. તો રૂટીન મસાલામાં હળદર, ધાણા જીરું, આ ખાંડેલું લાલ મરચું, લસણ નાખીને ખાંડેલું છે, સ્વાદ અનુસાર મીઠું. હવે મિક્સ કરી અને બધું ચડવા દઈશું. તો જો તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે રાખવાનું હતું. તો જો તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં શેકેલી રીંગણનો મસાલો છે એ નાખી દઈએ. તો જો આપણે આમાં શેકેલા રીંગણનો મસાલો નાખી દીધો છે. મિક્સ કરીને તમને બતાવું કેવું બન્યું છે અમારું રીંગણનું ભરથું. તો જો રેડી છે આપણું રીંગણનું ભરથું. તો ચાલો આપણે ધાણા નાખી અને ગાર્નિશ કરી દઈએ. તો જો કેવું બન્યું છે ભરથું કોમેન્ટ કરીને કહેજો. તો જો આપણું ભરથું, રોટલો અને મૂળાનું સલાડ તૈયાર છે. તો ચાલો બધા જમવા. તો જો પ્રાશિવ પણ જાગી ગયો છે અને જો એ રમે છે. પ્રાશિવ, અરે વાહ દીક, ટોયસથી રમે છે કાનો, ટોયસથી રમે છે.
પ્રાશિવ, જો હવે દાદાને પણ આવવાનો ટાઈમ થઈ ગયો છે, તો દાદા પણ હમણાં આવશે. કાં કાનો દાદા આવશે? લે, જો દાદા આવ્યા. દાદા ક્યાં આવ્યા? જો દાદા આવ્યા. દાદા લે, જો ક્યાં આવ્યા દાદા? તો જો દાદાને આવવાનો ટાઈમ પણ થઈ ગયો છે. કેમ એ થાય છે? જો દાદા આવશે હમણાં. લે જો, જો દાદા આવ્યા. જો
પ્રાશી, આ પ્રાચી, શું કરે છે પ્રાચી?
લે.
હાલો બેટા, હાલો, ચલો, શું કરતો હતો? એટલે આ રમે છે પ્રાચી, પ્રાચી રમે છે.
તો જો દાદા આવી ગયા છે, પ્રાશિવને રમાડવા લાગ્યા જો આવીને.
હા, પ્રાચી રમતો હતો હે બેટા? અરે હા.
તો હેલો ગાઈઝ, જો તો હું બહાર ગઈ હતી તો હું આવી ગઈ છું. હું આવીને તો મમ્મી જો રસોઈ કરવા માંડ્યા છે. મમ્મી, શું બનાવ્યું તમે?
ભાખરી બનાવું છું અને દૂધીનું શાક બનાવ્યું. અને હું પણ આવી અત્યારે બાળ સંસ્કાર કેન્દ્ર લેવા ગઈ હતી ને તો આવીને ભાખરી હા શરૂ કરી.
હા, એવું છે. તો જો મમ્મી તે કેન્દ્રમાં ગયા હતા તો એ આવ્યા જ છે. તો જો આ વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરીએ છીએ. કાલે ફરી મળીશું બીજા એક નવા વ્લોગ સાથે. Bye bye.